એક ધોતિયું અને સાત ચણિયા ચોળી. તો ફાઇનલી જાનકી બોડીવાલાના ઠુમકા જોઈને તમે આતુરતાથી જેની ટ્રેલરની રાહ જોઈ રહ્યા હતા એવા યશ સોનીની ચણિયા ટોળી મૂવીનું ટ્રેલર આવી ગયું છે. તો ચલો વાત કરીએ ટ્રેલર વિશે. તો સૌથી પહેલા વાત કરીશું એની સ્ટોરી વિશે. તો એક્ઝામ પેપરમાં જ્યારે તમે એક્ઝામ આપવા જાઓ ત્યારે તમારી ક્વેશ્ચન પેપર આગળ એની આન્સર કી મૂકી દીધી હોય એમ જ આ ટ્રેલર મૂવીની સ્ટોરી આપણને કહી જાય છે. એકદમ ખુલ્લી સ્ટોરી મૂકી દીધી છે. ટ્રેલર જોઈને તમને સ્ટોરી સમજાઈ જશે. જેમ કે સ્ટોરી કંઈક એવી રીતે જોવા મળી રહી છે કે યશ સોની એક શિક્ષકનો રોલ પ્લે કરી રહ્યા છે અને જે ગામમાં તે શિક્ષકનો રોલ પ્લે કરી રહ્યા છે એ ગામના ખેડૂતો લોન ટાઈમસર ભરી શક્યા નથી અને બેંક તેમની જમીનો જપ્ત કરવા જઈ રહી છે. અને એના પછી યશ સોની જે અટપટો ખ્યાલ આવે છે બેંક લૂંટવાનો, અને બેંક લૂંટવા માટે યશ સોની એક ધોતિયાને કામ સોંપે છે એક ટોળકી તૈયાર કરવાનું, અને એ ધોતિયો સાત ચણિયા ટોળી તૈયાર કરે છે, એ એ પણ અભણ ચણિયા ચોળી, કેમ કે ગામના યુવાનો આ કામ કરવા રેડી નથી હોતા. પણ યશ સોની આ ટોળકીને એક કેપેબલ ટોળકી બનાવી દેશે અને બેંક લૂંટવા જતા રહે છે. અને પછી બેંક લૂંટવા સાથે સાથે શું થશે એ તો હવે મૂવીમાં જ ખબર પડશે. પણ જો મની હાઇસ્ટ અને બોલિવૂડની ઘણી બધી ફિલ્મોમાં આ કોન્સેપ્ટ જોયો હતો, પણ ગુજરાતી માટે એક નવો જ કોન્સેપ્ટ છે. ગુજરાતી માટે તો કંઈક નવું છે, તો જોવા લાયક તો છે જ મૂવી. હવે વાત કરી લઈએ પરફોર્મન્સની. તો યશ સોની પોતાની દરેક મૂવી કરતા આ મૂવીમાં પોતાની કોમિક ટાઈમિંગ પર કામ કર્યું લાગે છે. પોતાની કોમિક ટાઈમિંગ બહુ સરસ દેખાઈ રહી છે, સ્પેશિયલી કોમેડી ડાયલોગમાં. અને એમના સિવાય હું એક ધોતિયું અને એક જે દાદીમાનો રોલ કર્યો છે, આ બંનેની કોમિક ટાઈમિંગ જોઈને તો ગંભીર પણ ખુશ થઈ જશે. બંને જણાએ સરસ કામ કર્યું છે. ઓવરઓલ જે ટોળકી છે એ ટોળકીને પણ બહુ સરસ કામ એટલીસ્ટ ટ્રેલરમાં તો દેખાઈ રહ્યું છે. એની સિવાય જે મેં સરસ જેની તારીફ કરીશ એ છે ડાયલોગ્સ રાઇટર, જેને પણ ડાયલોગ લખ્યા છે બહુ સરસ ડાયલોગ લખ્યા છે. ટ્રેલરમાં આટલા ધમાકેદાર ડાયલોગ છે તો મૂવીમાં તો ભાઈ સાહેબ આનો ખજાનો હશે. અને તમને એ વાતનો પણ ખ્યાલ કરાવી દઉં કે ગુજરાતી આ દિવાળી બે મૂવી ક્લેશ થવા જઈ રહી છે. એક છે વિક્રમભાઈ ઠાકોરની વિક્રમ રાજા અને યશ સોનીની ચણિયા ટોળી. ચણિયા ચોળીનું ટીઝર સોંગ અને ટ્રેલર આવી ચૂક્યું છે, જ્યારે બીજી તરફ વિક્રમ રાજા મૂવીનું હજુ કોઈ અપડેટ આવી નથી, તો જલ્દી એમના મેકર્સોએ પણ અપડેટ લાવવી જરૂરી છે. ઓવરઓલ મૂવી એક એન્ટરટેનિંગ મૂવી દેખાઈ રહી છે અને દિવાળી પર શ્યોર આ મૂવી ધમાકો કરશે, તો જોવા તો જરૂર જઈશું અને આનો રિવ્યુ પણ કરીશું. તો વિડીયોને અંત સુધી જોવા thank you. વિડીયોને લાઇક જરૂરથી કરતા જજો.